આ જગ્યા હિરોશીમા ડોમ, પીસ ડોમ તરીકે ઓળખાય છે, એટલે કે જે અહીં ડોમ હતો, આ એક જ આખા વિસ્તારનું બિલ્ડિંગ બચી ગયું હતું. બાકી બધા જ બિલ્ડિંગ, સમગ્ર વિસ્તારનો સર્વનાશ થઈ ગયો હતો. આ બધું જ આપણે જે જોઈ રહ્યા છીએ એ રિસન્ટ અને નવું ડેવલપમેન્ટ છે અને એટલા માટે જ કદાચ હિરોશીમાની અંદર કોઈ પૌરાણિક કે હેરિટેજ બિલ્ડિંગ જોવા મળતા નથી. મોટા ભાગના બિલ્ડિંગો નવા બનેલા અને આધુનિક બાંધકામ સાથેના જોવા મળે છે.
Di sera almeno di questo bello di giorno, ma il આ તમે પાછળ જોઈ શકો છો, આ એટોમિક બોમ્બ ડોમ છે. આ હીરો હિરોશીમામાં આવેલું છે. આના ઉપર દુનિયાનો સૌથી પહેલો એટોમિક બોમ્બ ફૂટ્યો હતો. આના છસો મીટર ઉપર બોમ્બ ફૂટ્યો હતો અને આના આજુબાજુનું બધું આમ ડિસ્ટ્રોય થઈ ગયું હતું, પણ આ એકલું રહી ગયું, કારણ કે આના ઉપરથી બોમ્બ ફૂટ્યો ને તો એના ઉપર અપવર્ડ પ્રેશર આવ્યો, તો એ આમ સ્ટેબલ રહી ગયું અને એ પ્રેશર તો સહન કરી લીધો, પણ આજુબાજુની હીટ લીધે બધું ડિસ્ટ્રોય થઈ ગયું હતું. ખાલી આ રહી ગયું.
એટલે એટલે આ વિસ્તારમાં ફક્ત આ એક જ જે છે મોન્યુમેન્ટ તરીકે રહી ગયું છે. આ વિસ્તાર એ ડિમોલિશ થઈ ગયેલો, ઝીરો થઈ ગયો હતો અને જાપાનને કહેવાય સૌથી મોટો જે હુમલો થયો હતો એ આ હિરોશીમાનું સેન્ટર, એપિક સેન્ટર છે.
මේ අර අර ඊනොන් කඩේ
આપણે જોઈએ છીએ એ બિલ્ડિંગનો સૌથી Original photo છે.
That's Ipin, that's there. There.
આ એ જ બિલ્ડિંગનો બોમ્બ નાખ્યા પછીનો ફોટોગ્રાફ છે. આ એનું અત્યારે પ્રિઝર્વેશન કરવા માટે જે પ્રયત્ન કરી રહ્યા છીએ એ છે ને આ હાલમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ડિક્લેર કરવામાં આવેલું હોય એને પ્રિઝર્વ કરવામાં આવી રહ્યું છે.
Ah, නෑ නෑ තාත්තා. Several preservation projects have since been carried out to ensure the dome will always look as it did after immediately after the bomb.
කියන එක හිමින් හිමින් හදලා හදලා නැත්නම් ස්ට්‍රෙන්තන් කරලා නැත්නම්
એટલે કે અહીં કહેવામાં આવી રહ્યું છે કે વર્લ્ડ હેરિટેજે આને મેમોરિયલ પીસ તરીકે, પીસ મેમોરિયલ તરીકે ડિક્લેર કરેલું હોય, આની જાળવણી અને રક્ષા હંમેશા માટે કરવામાં આવશે અને આ જ રીતે જે દેખાય છે એ જ રીતે આ ડોમને પ્રિઝર્વ કરવામાં આવશે. જેમ હમણાં કીધું એમ કે આ હુમલામાં આ હુમલામાં આ એક જ સેન્ટર એવું છે કે જે પ્રેશર, અપવર્ડ પ્રેશરના હિસાબે બચી ગયું. બાકી સમગ્ર વિસ્તાર જોઈએ છીએ આપણે એમ નવો ડેવલપમેન્ટ છે. આ છે hero Hiroshima piece memorial dome. આ ડોમનો અદ્ભુત બચાવ જ્યારે બોમ્બ નાખવામાં આવ્યો ત્યારે થઈ ગયો હતો. એનું કારણ અપવર્ડ પ્રેશર હતું. છસો મીટરની ઊંચાઈથી બોમ્બ નાખેલો ને જેના હિસાબે આ આખો જ વિસ્તાર નો નાશ થઈ ગયેલો હતો. ફક્ત ને ફક્ત આ બિલ્ડિંગના કેટલાક મેમરીઝ તરીકે રહી ગયેલા પીસને, એટલે કે બિલ્ડિંગને પ્રિઝર્વ કરવામાં આવ્યું છે. અહીં કોઈને અંદર જવા માટે અલાઉ કરવામાં આવતું નથી.
sixty meters that way.
ની વાત આવે, બધું જ મૂકીને એ લોકો પોતાના કન્ટ્રી માટે કાંઈ પણ કરી છૂટવા માટે તૈયાર હોય છે. એવા જાપાનના લોકો પ્રમાણિકતા, એમ એમની નેશન પ્રત્યેની લગન, એમનું ડિસિપ્લિન, લાઈફ પ્રત્યેની જે ડિસિપ્લિન કહી શકાય, આ આપણા યુથમાં જો એક વખત ડેવલપ થાય તો મારા ખ્યાલે ઇન્ડિયાના યુથ અને ઇન્ડિયાના બાળકો ક્યાંયથી પાછા ન પડે. બે જ વસ્તુ શીખવાની છે: રાષ્ટ્ર રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ, પ્રમાણિકતા એટલે કે ઓનેસ્ટી અને ડિસિપ્લિન ફોર the life.
સામે જે ફ્લેમ આપણે જોઈ દેખાય છે, આ ફ્લેમ, આમાં જે લોકો શહીદ થયા એમની યાદમાં ટ્વેન્ટી ફોર બાય સેવન ચાલુ રાખવામાં આવે છે. તો આપણે જોઈ રહ્યા છીએ કે એક સમયમાં જે હિરોશીમાને ખતમ બોમ્બ નાખીને આખું હિરોશીમા ઉડાવી દેવામાં આવ્યું હતું, એ જ જાપાન તાકાતથી નવા ડેવલપમેન્ટમાં કઈ રીતે આગળ વધી રહ્યું છે. જૂની યાદોને સાથે રાખીને નવું ડેવલપમેન્ટ કરતા કરતા ચાલુ. જાપાનના લોકો સ્વભાવે ખૂબ મૃદુ, ખૂબ સરળ એવા આ લોકો પણ જ્યારે કન્ટ્રીની વાત આવે, નેશન પ્રત્યેનો પ્રેમ.